બોટાદમાં નૂતન વર્ષના પ્રસંગે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ભવ્ય સુવર્ણ વાઘા અને ફૂલોથી સજાવટ કરાઈ. નૂતન વર્ષના પ્રારંભ નિમિત્તે સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે ભક્તિભાવ અને ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો છે. દાદાને 8 કિલો પ્યોર સોનાના વાઘા પહેરાવાયા અને સિંહાસનને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. સવારની મંગળા આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા અને ત્યારબાદ શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી, જેમાં ભક્તોએ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો. મંદિર પરિસર ભક્તો દ્વારા ભરાઈ ગયું હતું. આ દિવસે ઠાકોરજી અને દાદાને 108 મીઠાઈ, 50થી વધુ ફરસાણ અને અનેક શાકભાજી સાથે 56 ભોગ અન્નકૂટ અર્પણ કરાયું હતું, જે ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવ્યું. દાદાને પહેરાવેલા સુવર્ણ વાઘા લગભગ 9 કરોડ રૂપિયાની કિંમત ધરાવે છે અને તે બનાવવામાં 22 ડિઝાઇનર્સ અને 100 જેટલા સોનીઓએ 150 કલાકની મહેનત કરી હતી. આ વાઘા તૈયાર થવામાં એક વર્ષનો સમય લાગ્યો છે. ભક્તોએ દર્શન અને પ્રસાદ લીધા અને નૂતન વર્ષ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી. Report by Vipul Luhar, Botad.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.